જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જન્માષ્ટમી સ્પેશિયલ પંજરી બનાવીશું ઠાકોરજી માટે. મેં 1 કપ ધાણા લીધા છે. આપણે ડ્રાય રોસ્ટ કરી દેવાના છે. એ ડ્રાય રોસ્ટ કરશો એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે અને કલર ચેન્જ નથી થવા દેવાનો. જો કલર ચેન્જ થશે તો આપણે પંજરી કાળી થઈ જશે, એટલા માટે આપણે ડ્રાય રોસ્ટ કરશું. આપણે એકદમ સરસ સુગંધ આવવા માંડે એટલે બંધ કરી દેશું ગેસની ફ્લેમ. આપણે સરસ ડ્રાય રોસ્ટ થઈ ગયા છે. હવે આ ઠંડા થાય એટલે આપણે મિક્સર જારમાં કાઢી લેશું. આપણે આ રીતના એકદમ સરસ આપણે જીરું હોય, ધાણા જીરું, તેવું ક્રશ કરી લેવાનું. સરસ ક્રશ થઈ ગયું છે. આપણે તે જ પેનમાં હવે ઘી ગરમ મૂકી દેશું. આપણે ગાનું દેશી ઘી લેવાનું છે. જો તમારી પાસે ગાનું ન હોય તો તમે કોઈ પણ લઈ શકો છો. આપણે 1 ચમચી નાખવાનું છે. આપણે ઘી મેલ્ટ થઈ જાય એટલે આપણે જે ધાણા દળ્યા છે તે નાખી દેશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં કરવી હોય તે પ્રમાણે તમે ધાણા લઈ શકો છો. આપણે આ રીતના બનાવશું તો લાંબા સમય સુધી આ પંજરી સારી રહેશે અને ઘણાને ભાવતી પણ હોય છે. તો આ રીતના બનાવીને રાખી હોય તો આ ખાવાની મજા આવે. મારા ઘરમાં બધાને પસંદ છે, એટલા માટે હું આ રીતના બનાવું છું. તપી જાય ને એટલે ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું ને એકદમ સરસ કિચનમાં સુગંધ આવવા માંડે ત્યાં સુધી આપણે શેકવાની છે. આપણે શેકાઈ જશે એટલે એકદમ મસ્ત આખા કિચનમાં સુગંધ આવવા માંડશે, એટલે આપણે બંધ કરી દેશું. આ રીતના આપણે સરસ શેકી લેશું. જેમ શેકાશે સરસ અને ધીમા ગેસે ખાસ ધ્યાન રાખવાનું છે, ધીમા ગેસે શેકવાની છે. ફૂલ ગેસ હશે તો તમારે બળી જશે અને ટેસ્ટ પણ ફરી જશે પંજરીનો. આ રીતના આપણે શેકી લેશું. આપણે એકદમ ધીમા ગેસે 3થી 4 મિનિટ શેકશો એટલે એકદમ મસ્ત સુગંધ આવવા માંડશે. આપણે સરસ સુગંધ આવવા માંડી છે. આને હવે આપણે એક વાસણમાં કાઢી લેશું. ફરી તે જ પેનમાં આપણે ઘી નાખીશું અને આપણે ડ્રાયફ્રૂટ લીધા છે તેને આપણે રોસ્ટ કરી લેશું. કિસમિસ, પિસ્તા, બદામ, કાજુ, મખાના અને ટોપરું, આ બધું આપણે એકદમ ધીમા ગેસે રોસ્ટ કરી લેવાનું છે. તમે આખું સૂકું નાળિયેર આવે છે તેમાંથી પણ કટિંગ કરી નાખી શકો છો, પણ મારા ઘરમાં ખમણ પસંદ છે એટલા માટે મેં ખમણ નાખ્યું છે. હવે એકદમ સરસ આપણે આને રોસ્ટ કરી લેવાના છે ફૂલે ત્યાં સુધી. આપણે જરા પણ બળવા નથી દેવાના, એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને ખાંડ પણ આપણે દળીને નાખવાની છે. આપણે મેં સાઈડમાં દળીને રાખી દીધી છે. હું માપ તમને આગળ બતાવીશ, કેટલું ધાણા હોય તો કેટલું આપણે ખાંડનું માપ લેવું. આ રીતના આપણે એકદમ સરસ રોસ્ટ કરી લેશું. ભેજ હશે તે બધો ઉડી જશે ને દ્રાક્ષને બધું ફૂલી જશે. આપણે મખાના પણ આપણે સરસ શેકાઈ જાય એટલે ક્રિસ્પી બની જશે. આપણે સરસ બધું રોસ્ટ થઈ ગયું છે. હવે આપણે જે ધાણાનો પાવડર કર્યો છે તે નાખી દેશું અને સરસ મિક્સ કરી દેશું.
હવે દળેલી ખાંડ નાખી દેશું, ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આપણે 1 કપ ધાણા હોય તો આપણે 1.5 કપ ખાંડ નાખવાની છે અને છતાં પણ તમે જેવું ગળ્યું ખાતા હો તેવી પ્રમાણે ખાંડ નાખી શકો છો. આપણે ધાણામાં વધારે જ ખાંડ જોશે, દોઢી ખાંડ જોશે. આપણે જૂની રીત પ્રમાણે કે દોઢી, અડધો હોય તો આપણે દોઢ નાખવાની છે એ રીતના. એટલે આ રીતના સરસ પંજરી બનાવીને રાખી હશે તો તમે ગમે ત્યારે ખાઈ શકો છો અને આપણે ઠાકોરજીને ભોગમાં પણ ધરાવી શકો છો. એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. એક ખાસ ધ્યાન રાખવાનું છે, ખાંડ કે સાકર જે લ્યો તે દળીને જ નાખવાના છે. આખી હશે ને મોઢામાં આવશે તો તમને કચડ કચડ થશે ને ખાવાની પણ નહીં મજા આવે, એટલા માટે દળીને જ નાખવાની છે. આપણે પહેલાં દળી જ લેવાની, આ પ્રોસેસ કરીએ તે પહેલાં. એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય અને ઠાકોરજી માટે સ્પેશિયલ જન્માષ્ટમી પંજરી આપણે તૈયાર થઈ ગઈ છે. એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને આપણા ઘરમાં રહેલ વસ્તુમાંથી અને ફટાફટ બની જાય તેવી આપણે પંજરી તૈયાર થઈ ગઈ છે.